હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવી આપણે લીલી પાવભાજી બનાવીશું. પાવભાજી તો આપણે ઓલરેડી બનાવતા જ હોઈએ, પણ લીલી પાવભાજી આપણે ઓછી જ બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે ઘરના ગાર્ડનમાંથી વેજીટેબલ્સ લઈને લીલી પાવભાજી બનાવીશું. તો લીલી પાવભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લીલા કલરના રીંગણ છે ને તેને આપણે ઉતારી લઈશું. તો એવું નથી કે આ ભાજીમાં લીલા રીંગણ જોઈએ, પણ મારા ગાર્ડનમાં લીલા રીંગણા હતા એટલે હું લીલા રીંગણથી ભાજી બનાવીશ. અને હવે આપણે ઉતારીશું દૂધી. તો દૂધી પણ આપણે એકદમ નાની સાઈઝની છે એટલે બેઉ દૂધીને લઈ લઈશું.
Just to find somewhere that finally feels like home.
હવે ભાજીની અંદર નાખવા માટે આપણે લઈશું કાચા ટમેટા. તો કાચા ટમેટા અને થોડા કાચા પાકા જેવા ટમેટા પણ આપણે ઉતારીશું, જેનાથી ભાજીનો ટેસ્ટ વધારે સરસ આવશે. મતલબ થોડા કાચા પાકા જેવા ટમેટા હોય ને તો ભાજી આપણી થોડી ખાટી એવી બને.
World of silver, no more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar.
તો અહીંયા આપણે 2થી 3 જેટલા ટમેટાને લઈ લીધેલા. હવે ભાજીની અંદર નાખવા માટે આપણે લઈશું લીલા મરચાં. જે અત્યારે હું લીલા મરચાં ઉતારું છું ને તે થોડાક મોળા એવા છે, તો મોળા અને તીખા બે ટાઈપના મરચાં આપણે ભાજીની અંદર નાખી દઈશું.
To where we started out. Get me out of now. To where we started out.
તો અહીંયા આપણે મોળા મરચાં લઈ લીધેલા. હવે આપણે જે તીખી મરચી આવે ને તે એડ કરી દઈશું, કેમ કે ભાજીની અંદર લાલ મરચું પાવડર ન નાખીએ તો લીલા મરચાં થોડાક તીખા વધારે નાખશો ને તો ભાજી આપણી તીખી હશે ને તો ખાવાની વધારે મજા આવશે.
And starting fights.
તો અહીંયા આપણે તીખા મરચાં પણ ઉતારી લીધેલા. હવે આપણે લઈશું ભાજીની અંદર તો જોઈશે આપણને ભરપૂર લીલા ધાણા, તેનાથી ભાજીનો ટેસ્ટ વધારે સરસ આવશે. તો ઘરના ગાર્ડનમાં જ લીલા ધાણા છે એટલે આપણે લીલા ધાણા પણ ઉતારી લઈશું.
To be alone. Just to find somewhere that finally feels like home. Oh, I hate
તો અહીંયા આપણે ઘરના ગાર્ડનમાંથી વેજીટેબલ્સ, લીલા ધાણા, હજી આપણી બધી વસ્તુ ખતમ નથી થઈ. હવે ગાર્ડનમાં વધ્યું લીલું લસણ, તો લીલું લસણ પણ આપણે લઈ લઈશું. તો લીલા લસણ વગર તો ભાજી આપણી અધૂરી છે, પણ જો બધાની પાસે લીલું લસણ ન હોય ને તો તેમની જગ્યાએ આપણે સૂકું લસણ પણ એડ કરી શકીએ. લીલી પાવભાજી બનાવીએ છીએ એટલે બધી જ વસ્તુ આપણે લીલી યુઝ કરીશું.
Get me out of
તો અહીંયા આપણે ગાર્ડનમાંથી લીલું લસણ લઈ લીધેલું, બધા જ વેજીટેબલ્સને સરસ રીતે ધોઈ લીધેલા, લીલા રીંગણને ધોઈને રેડી કરેલા, દૂધીને પણ ધોઈ લીધેલી, લીલા ધાણાને પણ ધોઈ લીધેલા.
મોળા મરચાં, તીખા મરચાં અને લીલું લસણ પણ આપણે બધા જ વેજીટેબલ્સને ધોઈને રેડી કરી લીધેલા. એના પછી આપણે એક્સ્ટ્રા જે વેજીટેબલ્સ લીધેલા છે તે પાલક છે, બટેટા છે અને સૂકા કાંદા છે. તો આ બધી વસ્તુને આપણે કટ કરીને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં ભાજી બનાવવા માટે વેજીટેબલ્સને બાફવા મૂકવાના છે. તો તેના માટે આપણે વટાણા અને બટેકા કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે કટ કરીને દૂધી પણ એડ કરી દઈશું અને રીંગણ પણ એડ કરી દઈશું. તો આ વેજીટેબલ્સને આપણે બાફવા મૂકી દેવાના છે. તો તેના માટે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને વેજીટેબલ્સને બાફવા મૂકી દઈશ. તો આ સાઈડ આપણા વેજીટેબલ્સ બફાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે જે વેજીટેબલ્સ લીધેલા છે ને ટમેટા, આ બધી વસ્તુને આપણે કટ કરીને રેડી કરી લઈશું અને પાલકની આપણે પ્યુરી બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા એક મોટી થાળીમાં કાંદા, લીલા મરચાં, પાલક કાચા અને થોડા કાચા પાકા જેવા ટમેટા અને બીજી ડીશમાં આપણે લીલું લસણ અને ધાણા, બધા જ વેજીટેબલ્સને એકદમ ઝીણા ઝીણા કટ કરીને રેડી કરી લીધેલા. તો હવે પાવભાજીની ગ્રેવી બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું અને સૌથી પહેલાં આપણે એડ કરીશું સૂકા કાંદા. કાંદાને સરસ રીતે તેલની સાથે આપણે સોતે કરી લઈશું. હલકા ગોલ્ડન બ્રાઉન જેવા કાંદા થઈ જાય ત્યાં સુધી સોતે કરીશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more I swim,
તો કાંદા આપણા હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા. હવે એડ કરી દઈશું લીલા મરચાં, તીખા અને મોળા બે મરચાં આપણે એડ કરી દઈશું અને નાખીશું અડધું લીલું લસણ. બધું જ એડ નહીં કરીએ, થોડુંક આપણે વધારીશું.
bring me back to where we started.
હવે થોડીક પાલક પણ આપણે એડ કરી દઈશું અને બીજી જે પાલક લીધેલી છે ને તેની આપણે પ્યુરી બનાવીશું, જેનાથી ભાજીનો કલર એકદમ લીલો છમ આવશે.
To where we started out.
હવે હલકી એવી આપણે ચૂટકી ભરીને જ હળદર નાખવાની છે, વધારે નથી નાખવાની, નહીંતર ભાજીનો કલર પીળો થઈ જશે. તો ચૂટકી ભરીને હળદર નાખીને સરસ રીતે મિક્સ કરી લીધેલું. હવે આપણે એડ કરવાના છે કાચા પાકા જેવા ટમેટા. તો 3 ટમેટા લીધા હતા ને ત્રણેય ટમેટાને કટ કરીને રેડી કરી લીધેલા. હવે સ્વાદ મુજબ મીઠું નાખીને ટમેટાને સરસ રીતે મિક્સ કરી દઈશું.
Get me out of
તો અહીંયા ટમેટા અને બીજા વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે આપણે ગેસ રાખીશું મીડિયમ ફ્લેમ પર અરાઉન્ડ 4થી 5 મિનિટ સુધી આ બધી વસ્તુને ચડવા દઈશું. તો આ બાજુ આપણા વેજીટેબલ્સ ચડી રહ્યા છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે કુકરમાં વેજીટેબલ્સ બાફવા મૂક્યા હતા ને તો તે પણ બફાઈ ગયેલા. તો કુકરમાં હવા પણ નથી, હવે આપણે ચેક કરી લઈએ. તો રીંગણ, બટેકા, વટાણા અને દૂધી બધા જ વેજીટેબલ્સ આપણા સરસ રીતે ચડી ગયેલા. હવે મેશ કરી લઈશું વેજીટેબલ્સને. તો પાણીની સાથે જ હું મેશ કરી લઈશ, એક્સ્ટ્રા પાણી નથી, એટલે આવી રીતના મેશ કરીને આપણે આ મેશ કરેલા વેજીટેબલ્સ ભાજીની અંદર એડ કરી દેવાના છે. તો બીજી સાઈડ આપણે ટમેટાને ચડવા મૂક્યા હતા ને તેને પણ જોઈ લઈએ. તો ટમેટા સરસ રીતે ગળી ગયેલા. હવે આપણે વચ્ચે એડ કરી દઈશું અડધી સ્લાઇસ ભરીને બટર. બટરની જગ્યાએ માખણ, ઘી પણ એડ કરી શકો અને પાઉભાજીનો મસાલો એડ કરી દઈશું, તે તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો.
સરસ રીતે મિક્સ કરીને હવે આપણે જે વેજીટેબલ્સને બોઇલ કર્યા હતા ને તે બધા જ એડ કરી દઈશું અને ફરીથી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો મીઠું તમે થોડું થોડું કરીને તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો. સરસ રીતે ભાજીને મિક્સ કરી લીધેલી. હવે ગેસની ફ્લેમ લો રાખીને લો ફ્લેમ પર આ ભાજીને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈએ. તો આ બાજુ આપણી ભાજી ચડી રહી છે ને, તો બીજી સાઈડ આપણે પાલકની પ્યુરી બનાવીને રેડી કરી રહ્યા છે. તો તેમાં આપણે પાલક, લીંબુ અને લસણ નાખીને તેમની પ્યુરી બનાવી રહ્યા છે. તે પ્યુરી આપણે ભાજીની અંદર એડ કરવાના છે. તો જ્યારે ભાજી બનાવીએ ને ત્યારે લાસ્ટમાં જ પાલકની પ્યુરી નાખવાની અને પાલકની પ્યુરી નાખીને સરસ રીતે મિક્સ કરીને બસ અડધી મિનિટ સુધી પણ નહીં એટલી ચડવા દઈને તરત જ તમારે લઈ લેવાની, નહીંતર ભાજીનો કલર ચેન્જ થઈ જશે. તો અહીંયા આપણી પાલકની પ્યુરી રેડી થઈ ગઈ. આ બધી પ્યુરી આપણે ભાજીમાં એડ કરી દઈશું. તો પ્યુરી નાખીને સરસ રીતે ભાજીને મિક્સ કરી લઈએ અને તમે ભાજીને ટેસ્ટ પણ કરી શકો. જો તમને આ ભાજીની અંદર મીઠું ઓછું લાગે, લીંબુ કે એ પણ ઘટે તો તમે એડ કરી શકો. તો ભાજીને હું ટેસ્ટ કરી લઈશ.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly.
તો ભાજી મને થોડીક મોળી લાગે છે તો ઉપરથી હું થોડુંક મીઠું એડ કરી દઈશ અને થોડાક ઉપરથી લીલા લસણના પાન અને ઉપરથી ભરપૂર લીલા ધાણા નાખીને ફરીથી આપણે અડધી સ્લાઈસ બટરની એડ કરી દઈશું.
Oh, oh, oh. I hate all this
તો આટલી ભાજીમાં આપણે એક સ્લાઈસ બટરની એડ કરી દીધેલી. તો બટર નાખવાથી ભાજીનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. તો બટરની જગ્યાએ ઘી પણ એડ કરી શકો. તો જરૂરથી તમે આવી રીતના ઉપરથી ભરપૂર બટર નાખીને ભાજી બનાવશો ને તો ભાજી વધારે ટેસ્ટી બનશે. અને ઉપરથી લીંબુ નાખવાની જરૂર નથી, કેમ કે કાચા પાકા જેવા ટમેટા હતા ને તો ભાજી આપણી ઓલરેડી ખાટી જ બની છે.
Get me out of now.
તો ગરમ ગરમ ભાજીની સાથે આપણે ઘરે ભાજી તો બનાવી લીધેલી, પણ ઘરે પાવ પણ બનાવીને આપણે રેડી કરી લીધેલા. તો પાવની રેસીપી ઓલરેડી આપણે શેર કરેલી છે અને પરફેક્ટ પાવ તમે ઘરે એકદમ સરળતાથી બનાવી શકશો. તો ગરમમાં ગરમ ફ્રેશ પાવ પણ આપણા રેડી અને ગરમમાં ગરમ ફ્રેશ ભાજી પણ આપણી બની ગઈ. તો હવે આપણે આ ભાજીને એક બાઉલમાં સર્વ કરી લઈશું.
La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી અને ઠંડીની સિઝનમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવી આપણી લીલી પાવભાજી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
I hate all this Thinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now. To where we started out. Oh no. Oh no. Oh no.